કુદરત પણ ક્યારેક કમાલ કરે છે અને કમાલ એવી કરે છે કે ભલે સંબંધોનો સંપર્ક તૂટી ગયો હોય, પણ કુદરતે નક્કી કર્યું હોય કે બે પાત્રોને મળાવવા છે તો કુદરત તેમને પાતાળમાંથી પણ ભેગા કરે છે. તમે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal. આજે અમદાવાદ પોલીસની એક એવી સ્ટોરીની વાત કરવી છે કે તમને અમદાવાદ પોલીસને સલામ કરવાનું મન થાય, તમને સલામ કરવાનું મન થાય એ કુદરતને કે જેણે છેલ્લા પંદર વર્ષથી પોતાના પરિવારને ગુમાવ્યો એવા એક યુવાનને પોતાના પરિવાર સુધી લઈ જવામાં બહુ મોટું કામ કર્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal અને તમે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal. અમે નક્કી કર્યું છે કે જગતમાં ખરાબ તો પુષ્કળ થાય છે અને જ્યારે પોલીસ ઉપર માછલા ધોવાના હોય છે ત્યારે માછલા ધોનારની આપણે ત્યાં તંગી નથી. બધા જ લોકો જેમ સારા નથી કે બધા જ લોકો જેમ ખરાબ નથી, તેમ પોલીસમાં પણ બધા જ ખરાબ નથી. એ ખાખીમાં રહેલો માણસ જીવતો હોય તો ગજબનું કામ કરી જાય છે. એક એવી ઘટના છે કે જે જોઈને, જે સાંભળીને તમને પણ લાગશે કે માત્ર પોલીસે જ નહીં પણ કુદરતે કંઈક જુદું જ નિર્માણ કર્યું હશે માટે આવી ઘટના ઘટે છે. વાત છે પંદર વર્ષ જૂની. અમદાવાદના રેલવે સ્ટેશન ઉપર ટ્રેનમાંથી એક બાળક ઉતરે છે જેની ઉંમર અગિયાર વર્ષની છે. તે બહેરો અને બોબડો છે, એટલે કે તે સાંભળી શકતો નથી, તે બોલી શકતો નથી. ત્યાંથી એક સજ્જન પસાર થાય છે, આ બાળકને જુએ છે, બાળક સાથે વાત કરવાનો પ્રયત્ન કરે છે, પણ બાળક બોલી શકતું નથી કે બાળક વાત કરી શકતું નથી તેવી ખબર પડે છે, કારણ કે બાળક ઈશારાથી વાત કરી રહ્યું હતું. આ સજ્જનને સમજાઈ જાય છે કે આ બાળક પાસે અવાજ નથી, આ બાળકે ક્યારેય અવાજ સાંભળ્યો નથી. એટલે તે બાળકને લઈને અમદાવાદના આશ્રમ રોડ ઉપર આવેલી બહેરામૂંગાની સ્કૂલમાં લઈ આવે છે. ત્યારના ટ્રસ્ટીઓ કે ત્યારના આચાર્ય સારા હશે કે એક અજાણ્યા બાળકને તે પોતાની સંસ્થામાં આશ્રય આપે છે. રાહુલને એક નવું નામ, નવું સરનામું મળે છે અને રાહુલ બહેરામૂંગાની શાળામાં અભ્યાસ શરૂ કરે છે. અભ્યાસ કરતાં કરતાં તે આગળ વધે છે અને એક એવા મુકામ ઉપર પહોંચે છે કે જ્યાં તેનો અભ્યાસ પૂરો થાય છે. અભ્યાસ પૂરો થયા પછી હવે તેને સંસ્થા છોડવાની હતી, પણ સંસ્થા છોડીને જાય ક્યાં તેવો પ્રશ્ન રાહુલને હતો અને એટલે જ રાહુલ નક્કી કરે છે કે અહીંથી નીકળવું અનિવાર્ય છે.
રાહુલ બહેરામુંગાની શાળામાંથી તો નીકળી જાય છે, પણ ક્યાં જવું એ નવા સરનામાની તેને ખબર નહોતી. એનો ઇતિહાસ કે એના પરિવાર વિશે કોઈ જ કશું જાણતું નહોતું. રાહુલ નવરંગપુરા વિસ્તારમાં ભટકી રહ્યો હતો. સાત વર્ષ પહેલાં રાહુલ ભટકતો ભટકતો navrangpura police station સુધી પહોંચે છે. તેની હાલત જોઈ ત્યારના પોલીસ કર્મચારીઓને તેની દયા આવે છે. આ પોલીસ કર્મચારીઓ તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરે છે, ત્યારે પોલીસ કર્મચારીઓને ખબર પડે છે કે આ યુવાન જે છે તે બોલી શકતો નથી, એટલે તેને પોલીસ સ્ટેશનની પાછળ જ એક નાનકડી જગ્યા છે જેને એસઆરપી બેરેક કહેવામાં આવે છે, ત્યાં રહેવાની એ મંજૂરી આપે છે. આ રાહુલ ત્યાં રહેવાની શરૂઆત કરે છે. ત્યાં એસઆરપીના જવાનો છે, એસઆરપીના જવાનો તેને જમાડે છે. રાહુલની ઈચ્છા થાય તો એ પોલીસ સ્ટેશનની અંદર કચરા પોતાનું કામ કરી આપે અને પછી કોઈ પોલીસ કર્મચારી કે અધિકારી તેને ચા લેવા મોકલે, નાસ્તો લેવા મોકલે, તો આવા પરચુરણ કામ તે પોલીસ સ્ટેશનમાં કરતો હતો. આ ઘટનાને દિવસો, મહિનાઓ અને વર્ષો વીતતા જાય છે. છેલ્લા સાત વર્ષથી આ રાહુલ navrangpura police station માં જ રહેતો હતો. પણ કુદરત જ્યારે કંઈક નક્કી કરે છે ત્યારે માણસની કલ્પના બહારની ઘટના હોય છે. એક દિવસ navrangpura police station ની બરાબર સામે મુસ્લિમ સોસાયટી આવેલી છે, તેનો સિક્યુરિટી ગાર્ડ નીરજ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તે રાહુલને જોવે છે, તેને એવું લાગે છે કે આ ચહેરાને મેં જોયેલો છે, પણ તેને યાદ આવતું નથી. થોડા દિવસ પછી આ નીરજ ત્યાંથી ફરી વખત પસાર થઈ રહ્યો હતો, ત્યારે તે રાહુલને ફરી જુએ છે. તેનું ધ્યાન અચાનક તેના હાથ ઉપર જાય છે. તેના હાથ ઉપર એક છૂંદણું હતું, જેને હવેની ભાષામાં ટેટુ કહેવામાં આવે છે. રાહુલના હાથ ઉપર રામ સીતા એવું લખેલું છૂંદણું હતું. રામ સીતા છૂંદણું જોતા જ તરત નીરજને ચમકારો થાય છે. તે પોતાના હાથ ઉપર જુએ છે તો તેના હાથ ઉપર પણ રામ સીતા લખેલું હતું. તે સમજી જાય છે આ રાહુલ નથી, આ મારો મિત્ર પંકજ છે. તરત સિક્યુરિટી ગાર્ડ નીરજ ત્યારે હાજર રહેલા પોલીસ કર્મચારીઓને પૂછે છે, ત્યારે એ કહે છે આનું નામ રાહુલ છે અને છેલ્લા સાત વર્ષથી તે અહીંયા જ રહે છે, તે સાંભળી શકતો નથી કે તે બોલી શકતો નથી. ત્યારે સિક્યુરિટી ગાર્ડ નીરજ કહે છે કે હું ઉત્તર પ્રદેશના થેનાલ ગામનો વતની છું, આનું નામ છે પંકજ. પંકજ મારો બાળપણનો મિત્ર, અમે નાના હતા ત્યારે સાથે રમતા હતા, ત્યારે પણ આ બોલી શકતો નહોતો. એક દિવસ મેળામાં અમે સાથે ગયા અને ત્યાં છૂંદણું મુકાવતા હતા, એટલે મેં લખાવ્યું રામ સીતા. એટલે પંકજે પણ કહ્યું મારે પણ છૂંદણું કરવું છે, એટલે તેના હાથ ઉપર લખવામાં આવ્યું રામ સીતા. આમ નીરજ અને પંકજ બંનેના હાથ ઉપર રામ સીતા લખેલું હતું. નીરજ પોલીસને જાણકારી આપે છે.
કે પંકજ જ્યારે અગિયાર વર્ષનો હતો ત્યારે પોતાના ભાઈ અને પિતા સાથે ઝઘડો થાય છે. બસ ત્યારથી તે ઘર મૂકીને નીકળી ગયો હતો. તેના પરિવારે તેને ખૂબ શોધ્યો, તે મળતો નથી. આ વાતની જાણકારી નવરંગપુરાના પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપ ગઢવીને થાય છે. કુલદીપ ગઢવી પોતાના સર્વેલન્સ પીએસઆઈ જે એન દેસાઈને બોલાવે છે અને આખી વાત મૂકે છે કે છેલ્લા સાત વર્ષથી આપણે જેને સાચવી રહ્યા છીએ તેનો એક પરિવાર છે, તેનો પરિવાર તેની રાહ જોઈ રહ્યો છે. નીરજ પાસેથી માહિતી લઈને નવરંગપુરા પોલીસે ઉત્તર પ્રદેશમાં પંકજના પરિવારનો સંપર્ક કર્યો, વિડીયો કોલ કર્યો. ત્યારે પંકજની માતા તેને જોઈને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી, કારણ કે જ્યારે જ્યારે પંકજે ઘર છોડ્યું ત્યારે તે અગિયાર વર્ષનો હતો. આજે પંકજ છવ્વીસ વર્ષનો થઈ ગયો હતો. પંકજનો ભાઈ ત્યાંથી ઉત્તર પ્રદેશથી નીકળે છે, navrangpura police station આવે છે અને છેલ્લા પંદર વર્ષથી ગુમ થયેલા પોતાના ભાઈને જોતા ત્યાં વળગીને રડે છે. નવરંગપુરા પોલીસ સ્ટેશનનો માહોલ જ કંઈક જુદો હતો. જાણે નવરંગપુરા પોલીસે કોઈ આતંકવાદીને પકડ્યો હોય અને મોટું કામ કર્યું હોય એવો આનંદ ઇન્સ્પેક્ટર ગઢવી અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર દેસાઈ સહિત આખા પોલીસ કર્મચારીઓમાં હતો. એને શાલ ઓઢાડી, એને મીઠાઈનું પેકેટ આપ્યું, એને જવાની વ્યવસ્થા કરી અને જ્યારે પંકજ પોલીસ સ્ટેશન છોડી રહ્યો હતો ત્યારે પોલીસ કર્મચારીઓની આંખમાં આંસુ હતા. આંસુ બે વાતના હતા. એક તો જે સાત વર્ષથી આપણી સાથે રહેતો હતો એવો એક આપણો સાથી આપણને છોડી રહ્યો હતો, અને બીજા આંસુ હર્ષના હતા કે પંકજ હવે પંદર વર્ષ પછી પોતાના પરિવારને મળી રહ્યો છે. હું કાયમ કહું છું કે ખાખીમાં રહેલો માણસ જો જીવતો હોય તો આવા કામ થતા હોય છે. એક વખત ખાખી પહેર્યા પછી બહુ સ્વાભાવિક છે કે પરિસ્થિતિને કારણે બરછટપણું પોલીસમાં આવી જતું હોય છે. છતાં પણ એવા પોલીસ કર્મચારીઓ છે કે જેમણે પોતાની અંદર રહેલા માયલાને આજે જીવતો રાખ્યો છે. તો બસ સલામ છે પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપ ગઢવીને, સલામ છે સબ ઇન્સ્પેક્ટર જે એન દેસાઈને, સ્ટાફને, અને સલામ છે સાત વર્ષથી આ પંકજની સંભાળ રાખનાર એ પોલીસ કર્મચારીને કે જેને કોઈ ઓળખતું નહોતું, પણ સાત વર્ષ સુધી આ નવરંગપુરા પોલીસે એક અજાણ્યા યુવાનને સાચવ્યો, સંભાળ્યો અને તેના પરિવાર સુધી લઈ જવામાં તે નિમિત્ત બન્યા. ઈશ્વરને પ્રાર્થના છે આ પોલીસને કાયમ આવી જ જીવતી રાખજે. આ પ્રકારની સ્ટોરી તમને Crime story by Prashant Dayalમાં જોવા મળશે. એટલે તમને આ સ્ટોરી ગમી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સ્ટોરીને લાઈક અને શેર કરો, કારણ કે સારી વાત જગતની દશે દિશાઓમાં પહોંચે એ ખૂબ જરૂરી છે. અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. મળીશ તમને પાછો ક્રાઇમ સ્ટોરી બાય Prashant Dayalમાં એક નવા અધિકારીની માનવતાભરી વાતને લઈને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.